રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે સાડા હાથ જેવું થયું ને બસ જો આગળ સાવ પાણી પીધું ને એવું મારે એક કામ કરવાનું હોય, કામ એ કરવાનું કે આ બધા એમાં સર્વનાશ દવા છાંટવાની છે, કારણ કે હમણાં થોડાક ટાઈમ પહેલાં દવા છાંટી હતી, ખડ ઓલું થયું બરેકું હતું, એ વરે પાછું ખડ થયું. જો આખામાં છાંટવાની, આમાં છાંટવાની છે, આ આખા સોગઠામાં છાંટવાની છે. સર્વનાશ છાંટી દઈએ ને તે વહેલું પતે ને આ ઝીણું ઝીણું ખડ ઘડીખમ ડૂકે જ નહીં, ગમે એટલું નેદીએ નહીં. અમે નહીં તો અઠવાડિયે પંદર દી અઠવાડિયે પંદર દી નેતતા જઈએ, પણ સર્વનાશ મારીએ ને પંદર મિનિટનું કામ છે ને પંદર મિનિટમાં પતે તો જાય. આ તો કલાક દોઢ કલાક કુસે મરીએ ત્યારે માન નેદાય એટલું ને વરે પાછું પંદર દીમાં થેત આવવાનું જ છે. જો તો સર્વનાશ જ મારે દી છે. ને આ બાજુ જો પાછું થયું, આ બાજુ જ મારવાનો વિચાર ઓછો છે, ફરી એમાં મારે જવું. મારા બાપુએ આગળ ભેહું નાખી દીધું ને ધીરું ધીરું જવાય વાઢડી જવાય છે, વાઢવી ચાલુ કરી દીધી ને ભેહું નાખવા માંડ્યા. એમાં કાં ખડ બહુ થયું હતું ને કાંઈ એક ફેર વાઢે નાખી દઈએ ને તો બસ બીજી ફેર પાછું વાંધો ન આવે, એવું બધું છે. ને કાલે અમારે મેં હારામાં હારો હતો તે વાંધો નહીં. અમારે હમણાં દવા છાંટવી, પણ દવા છાંટવાનો મેળ નથી આવતો, કારણ કે કાયમ હમણાં વરસાદ આવે. હમણાં દવા નથી છાંટતા, હમણાં જેદું બરફ આપીને તો એક દી દવા છાંટી દે, કારણ કે અડધું જ છાંટવાનું બાકી, અડધું તો છટાઈ ગઈ, સો પંદર પપ બાકી છે ખાલી એમ. કાલે હે ને કૂતરા માટે લાડવા બનાવ્યા હતા. લાડવા આ રીતના રેખા હતા, એવું જો આગળ હેને કટિંગ કરે, ડોલું ભરીને ગેમી ગેમ મૂકવા જવાના હે અટાણે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ સવારનું કંઈ વ્લોગિંગ જ નથી લીધું, અટાણે ફોન હાથમાં લીધો, કારણ કે હવે આઠ વાગ્યાથી યોગેશ કૂતરાને જે વરસમાં એક દાણે બધા વાડીવાળા ભેગા થઈને હતિયા મંદિર લાડવા બનાવે ને પછી કૂતરાને એને પછી જો વધે ને તો ગાયુંને નાખે. તે આઠ વાગ્યામાં તો વ્યા ગયા હતા, સેટ અગિયાર વાગે આવ્યા, સાડા દસ અગિયાર વાગે. પછી તો કામ ગઈ તા તો બધું મેં કામ કરી લીધું હતું. ને ધૂંજારામાં જો એક થેગા આખા બધાય બે રૂમો થઈ ગયા, ઓહરી થઈ ગઈ, રહોડું થઈ ગયું, આ તોરણ બાકી હતા તે ધોઈ નાખ્યા હતા હવારની, અટાણ ટીંગાડવાના. મારી નણંદના વિવાહ હતા ને તે દુ મેં લીધા હતા.
ને મારે ફોન આવે, મારા પગ ઉસણિયા હે, પણ એ હે ને બે દી પછી જરાક મેં જેવું હે ને, હું કે વરે હુકા હે નહીં તો. હું કહેતી હતી ને કે મારે જે ધૂમઝારા દુખીએ ને હું એ બધું પૂરું થઈ ગયું, પણ મારે હે ને ખોખાને કાઢી નાખવા, ખોખાને ને ઠામના ફૂંગાય. આ તો ગિફ્ટ છે. હવે આમ કઈ સોટાઈ નહીં હોય તો કાં આમાં સોટાડવા એમ નહીં પડ્યા. એમાં મેન મેન હતા એ સોટાડી દીધા જરૂરી, બાકી પડ્યા હે એટલા એના ધ્યાન રૂવાન કરવાનું. ને આ બધા હે ને બોક્સ મારે ઠામના હે. હજી આ હજી પેલું જ ખાનું ઉખેડ્યું. આ ડિનર સેટ અને સ્ટીલના સેટ ને આમાં સમસ્યું તે હું કાકા આ છે ને આ નેવિયા હે ને તે અટાણે સાફ કરી નાખી, પછી હવારે એવું હે ને અટાણે તો મને થાય ઠામ નહીં નીકળે. કોક કોક હોય જે ભર્યા હોય ધૂળ ધૂળ, બાકી કોથળીમાંથી કાઢ્યા જ નથી અમુક આ ખોખામાંથી ને જે કોથળી વિના ને એમને એમ ધૂળ ધૂળવાળા થઈ ગયા. બીજું કઈ નહીં, ઉપર છે ને ધૂળ ધૂળ. મારે ફૂઈની થાળીઓ ને એ બધું આમાં પડ્યું, બેડું હું આગળ દેખાડી. ને આ હે ચાકુ એવું કે છે પેલા દેખાડી હતી ને મારે ઉખેરવી ને મોડું થઈ જાય. જો બસ આવું કામ આવે. હાલો તમારે ટેકો દેવા. બે વર્ષ થયા હું આવી, અઢી વર્ષ થયા તે તો ના કામ બેડ ઉખેર્યો ને કોઈ દી, ભરાય જ રાખ્યા, ભર્યા જ રાખ્યા. ઢીંગલા ને આમાં જો તો યોગેશ ઢીંગલા ને તો દેખા, રૂગડા ને વધિયા ને મારે જે ડ્રેસ એ તો એ આ મારી નણંદ એક હજી એક છે રેડ કલરનો. આ મને ગિફ્ટમાં બર્થડે ઉપર આપ્યો હતો સેટ, મારા હગાઈ થઈ હતી શર્ટ. એમ આમાં કાંઈ રાખવાની જગ્યા નથી, પછી બેડ જ બેસ્ટ ઓપ્શન. અમારે કંકોત્રી જો એટલી તો બધી પડી નાખે નથી દીધી, નકર ઓલું આપણે કામ કીએ હોમ કરી નાખે, કીએ કે ઘી નાખે, પણ અમે હજી કંઈ કીધું નથી. ને પંખો બંધ કીધો ને ગરમી સડે ગઈ, ગરમી ગરમી પરવે હો વરવે. હાલો એવું પરવા માંડીએ, વહેલું થઈ જાય. એ જો તો અસર જો આ મારી ફૂઈનું બેરું ધોવાની જરૂર છે. આ મારી ફૂઈની થાળી જો નહીં પડી. આ બધું આ તો બધું વિસર્યું કે કેદુક ના પડ્યા અમારે ભાતીઓ ને પાટલા એના કરી હે બાર બાર. હજી આ કોથળીમાંથી ને કાઢ્યા. કામ એવું કરી આમ કોણ પણ ગ્લાસુ તો હજે કાઢ્યા, ગ્લાસુ તો મારે બાર હે ને સો ડિનર સેટ ના ઈ તા પડ્યા. જ્યાં બધે વિસરવા, બીજું કઈ ના જોવામાં ધૂળ તમને દેખાતી હે, ધૂળ વાળા થઈ ગયા. આમાં અંદર સીપીઓ મારે ઓછા કામ ઠામ હે એ તો હું આજ જોવા. યોગેશ કહે જે કે કાં ડિનર સેટ તો ઓલામાં હતો ને, એ યોગેશ કહે કે જસવાણી ફેશન વહી જાય હે તું કાઢે ને, પણ હું તો કાં કે કાઢા. તારે યોગેશ કહે કે ના આ માયલો હે મારે આ ડિઝાઇન આખો.
હાલા ધોવાના.
ધૂળ વાળા હે.
એ બાજુ કાઢ લો એટલે
હજે તો આ કરી હા પડ્યા કરી હા ને મારે કામ
તરી હા હે તો પેલી
કરી આવી ગયા મોટા મોટા હે. આ ચટણી, આ ચટણી નાખવાનું. આ સેલનું ખાનું રહ્યું હતું, થઈ ગયું. આગળ આજે વારે નાખે ને તો થઈ જાય. આમાં આ મારી થાળીયું કે નહીં ગયા કરે તા મારી ઈ ધોઈ ને મેં એક દી કાઢી હતી.
હા હા હમણાં એક દી કઈ મારા બર્થડે ઉપર
હા, એ તો બર્થડે ઉપર મેં કાઢી હતી. એ તો અસલ થાળીયું ને થાળા હે થાળા.
ત્રણ જ દિવસ છે. મો દેખાય જો આમાં.
હમ હા, મેં બાર આવ્યું લીધું થયું ને સો ડિનર સેટ ની આ હે.
હમ
મેં નાની મોટી ખબર ને આ ડિનર સેટ ને સમસ્યું બધા હે ને અડધા ધોવા.
લગભગ ફેશન વહી જાય તાર લાગે કરી ફેશન વહી જાય તે તું થઈ એમાં
આજે તો ફૂગ સડે હે. હા, મેં કીધું કે હું ડાઇનિંગ ટેબલ લેવી છે ને તારું કે એ મેં આવે બારોબાર. ભીહુને નાખી દીધું. મેં એવો કવરાવે ને હું આવતોય ને ને હાવ બગાવે. યોગેશ બુલેટ બારોબર પડે, ખાલી હરેવડે આવ્યા રાખે. જોવો તા હાલત જોવો ઘરની. યોગેશને હેલ્પ મારે જોઈએ જ નકર એકલીથી એટલું ઉતરે એટલું કાઢવું ને ઠામ ને એટલે ધુહા ને મોટા મોટા પડ્યા ને ઢીંગલા ને ઢીંગલી ઈ તો ફોરા હોય. રૂગડા જી કબાટમાં ને થમતા ને સોલિયો. કોમેન્ટ આવે કે તમે તમે ચોલી બતાવો. ચોલી તો આમાં આડિયું આવી જ ગયું પણ અટાણે નથી બતાવાય નિરાયતી હું બતાવી. એમ મેં પેટી પલંગમાં ભરી દીધી બધી, કારણ કે કબાટમાં હે ને જગ્યા ને ફૂલ ઓન હે. થોડી ઘણી હે જગ્યા આ કબાટમાં, કારણ કે એમાં યોગેશના હે, યોગેશને થોડાક જ રૂગડા હે. તે એના ને એને જો યોઠ હોઠમાં યોગેશ કે કરડે ગયું
કેવી લાગે
કીડી એવી ન હોય કામ થયું હોય.
કેવી લાગે.
ઓય ગમ ઓહી કાન બધું પડ્યા ટોપિયા. હાલો કરવા માંડીએ તો વેલેરું થઈ જાય. મને નથી લાગતું કે મેં મને આ વિસરવા દઈએ થોડાક ઠામ.
કાલે કાલે
મને તો એ કે મલક હે ઠામ વિસરવાનું, પણ કઈ ને જી ધૂળ આમાં ફૂઈની થાળી હે ને ધોયું જાય. જો આમ ફૂગ સડે ગઈ ધોવાય છે. અહીં નેવરી હે ને તો કંઈક કામ કરવું ને. જો આ હે ને ખાટી સાસ હે ને આ હે લીંબુ, લીંબુ અહીંથી ઘહી આ બેને હે ને ખાટી સાસ ને લીંબુ અહીંથી બધા કીએ કે ધોવાય. આ હે ધોવે ને મૂક્યું પણ હે ને આ પડ્યું પડ્યું ફુંગાઈ ગયું ને એવા ઓલા થઈ ગયા દાગા.
આ મારી ફૂઈનું હે, મારું ને હું આવું ને જ લેવી, હું સ્ટીલનું લેવી. ને પિંજરું જો ઠામનું ભરાઈ ગયું થોડાક, આ ઠામ ખવાડું તો એ વિસરે ને આ થાળીનું થપું આ મારી ફૂઈનું તે આ હે ને વિસરે નાખ્યા, કારણ કે એમાં હે ને ફૂલ ચડે ગઈ ને ધૂળ છે ને જો ફેર પડે હજુ તમને દેખાડા. જો આ મેં લીંબુ ગયું ને આ ને જ ગયું, ક્લોઝ બતાવો તો. હા, આ લીંબુ ગયું એ જાડું મોટું હજે તો ગયું તો બે ગહન મૂકે દે હવે અસલના ગહન ધોવે સહીથી અંદર પાછું તો કેદું ઉખેરે. આજે કેટલાય વરસ પછી આ ધોવા. મારે આગળ હે ને લીંબુ શરબત યોગેશને પીવું ને તે કરે દેવું. મારે હે ને બે દીથિયાની સકરી બનાવવી. હા, બે દીથિયાની કઈ વેત જ નથી આવતો. હેવા ઠામ વિસરેલા પછી કઈ કામ ને જો લીંબુ શરબત કરે ને હિંમત થાહે, બહુ જાજી વાર નહીં લાગે, બે જણા હે તે યોગેશે કરવા લાગી, કારણ કે ખાવામાં અમારે મો મોટા હે એટલે બધું કામ તો કરવા લાગે, ખાવા પીવામાં હેલ્પ કરે થોડી થોડી. પેલા તો આ એટલે આમ વિસરે લે, પછી લીંબુ શરબત કરતા ને પછી જો ટાઈમ જઈ નહીં થાકે રા તો સકરી કરી લે, કારણ કે રાંધવાની તો જે વાર હે ને રાંધવામાં કઈ ન હોય, બે રોટલા ને ખીચડી છે. અટાણે સાડા સો વાગ્યા ને મેં કીધું તું જ કે મારે સકરી બનાવવી હિંમત થાય તો તે ને જ થાકે રહી ગઈ, વાંધો નથી ગયો. તે જો આમાં ઘઉંનો લોટ લીધો પહેલી દાર બનાવવા, મેં યુટ્યુબમાંથી મેં જોયું હવે કેવી બને એટલી જ બનાવવી જેવી બને એવી. આ બાજુ ગરમ પાણી મૂક્યું, થઈ ગયું ને ઓલો કાંઠો આવે ને આપણે સાદી ભાષામાં, પછી બીજા તો કામ કહેવાતું એ મને નથી ખબર. એ કાંઠો રાખ્યો ને ટોપડી ના આગળ મૂકે દે. ને આ ડીશ છે ને આ રૂગડું કોટનનું હે ને ઈવા હાટું બાંધા, કારણ કે ઓજામાં ન પડવી જોઈએ ને એકદમ બફાવા દેવાનું લોટને. આવું મેં જોયું, એવું કામ થાય એ જોઈએ. અને અંદર ઓજ ન પડવી જોઈએ, કોટનનું રૂગડું હે ને એ પછી માથે હું ઢાંકે દે, ઢાંકે દે. અમારે હે ઢોકરી પણ હું આમાં કરે, એમાં નાના નાના બાઉલ હે ને ડીશ છે ને એથી તો આ સિમ્પલ ને સોબર આપણે એ વધારે દે. એવું વીસ મિનિટ પંદર વીસ મિનિટ પછી બફાઈ જાય, હજી જરૂર થાય માથે કંઈક મૂકે દે, પછી ડીશ બીસ હલે જાય. તો મેં હે ને કાલનું બફાતી હતું ને યોગેશ ગાતા ડેરીની દૂધ લેવા, મેં કીધું હાલો એવું બંધ કરી દઉં, વધારે એવું કે થઈ જાય. બફાઈ જ ગયું, એવું કઈ લોટ બફાઈ ગયો એટલે લાઈટ આવી ગઈ છે. સમરસિંહ જેવું ગરમ તો હે લોટ, ચોખાઈ લોટ. એવા લોટની હે ને હમ સારે લે. આ કઈ ગાંઠું ગાંઠું હે ને આ બધું પછી પૂહે નાખવાની અહીંથી. આ લોટ સારે લીધો ને આ હે ને ગરમ તેલ હે, ગરમ તેલનું મૂળ નાખા. વધારે હે તેલ એટલું નાખે ને હે ને તેલ ધગે હે ને એ સમજની મૂળ તો નાખી લીધું. હેવ હે ને આ મરચાં હે વાટે તીખા, આમાં આદુય નાખે હગી, મેં આદુ નથી નાખ્યું, આદુ આપણે નાખવાનું. ત્રણ મરચાંની ગ્રેવી કરે નાખી. હવે હળદર, હળદર તો વધારે સારું, પીરું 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 લાગે. પછી મીઠું સ્વાદ પ્રમાણે. બસ ખારું યોગેશ આઈ કરે ખારું થઈ જાય પણ ન થાય. પછી મરચાં નાખ્યા પણ તોય ચટણીની ભૂકી થોડીક નાખા. અમારે હાવ ચટણીની ભૂકી મોરી છે, બહુ તીખી નથી કરવી. ને હેવ આ હે તલ, તલ હે ને આરામોરા સેજ કૂટળે લીધા, કારણ કે સકરી બનાવીએ ને ત્યારે અલગ ન પડે છે. ને આપણે લોટ બાંધવાનો હે સહીથી, જોવો આ ખાલી સહી દહીંથી બાંધે ધગે જરા જરા ઠાવકું ધગે સમજી હાલ આવે.
સમજે ઠીક
એમાં કામ આ ધગતું તેલનું મૂળ નાખ્યું ને એમાં ધગે. પેલા તો મિક્સ કરવા ઠાવકું, પછી સહીથી લોટ બાંધે. હાવ ઢીલોય નહીં ને હાવ કઠોળોય નહીં, એવો લોટ બાંધા. ને અમારી મીંદડી સાઈડમાં મ્યાઉ મ્યાઉ કરે, એને તો એ અમે ખાવા બેઠા. એને ઠામ ખખડે ને એટલે સીધી આવે. યોગેશ બતાવો બધા આપણી મીંદડી. પછી નાથી અંદર ન ગીરે પડે. ઈ એવી એની ટેવ હે ને, કોઈ મહેમાન આવે ને તો એ કારક તમને હરમાં. પેલા તો બે ઉતી હોય તો એક જ આવે, બે નથી આવતી ને.
હોય ક્યારેક ક્યારેક.
હા બહુ ઓછી આવે, શિકાર જડી જાય ને તો ન આવે. એટલે આગળ અમે રોટલી નાખી દઈશું. હજી તમારે વ્યારાનું બાકી હાથ થઈ ગયા, રાંધ્યું ને જ કે આના પછી રાંધે સકરી બનાવે લે, પછી રોટલા કરી નાખી બે ને ભાત પડ્યા ને વઘાર નાખી, દાળ ભાત આજ દીના કીધા તમે.
મને તો એ લાગે કે છોકરી વાંહે ભીખું રહેવું પડે તો પડે.
ના ના ભૂખ નહીં, તમે સકરી બનાવી જતા હતા હું રાંધેલી.
ઓહો,
ને હાઈસી અમારે હંસાનું ઉદઘાટન આજ જ કર્યું. યોગેશ હંસો દેખાડો તો
બ્રાન્ડ ન્યુ આજે જ કહેતું હોય છે કોથળીમાંથી.
મારી ફૂઈ જામનગર ગયા હતા ને તે લઈ આવ્યા હતા. એમાં મને દઈ કે સકરી ઓલા રે હે કે નહીં, તો હે તા ખરી ઓલા. આ ફર ફર ને બધું થાય, ગાંઠિયા ને સેવ ને લોટ બંધાઈ ગયો. હવે હંસામાં ભરેલો ને પછી આ ડીશુમાં ડાયરેક્ટ કરતા જઈએ. હંસો મેં લઈ લીધો ને તેલ ભૂહી થોડું થોડું. નવું હે તે લાગે હો હાથમાં. આજ ઉદઘાટન અમે જ કરી કરી કેવી બને ને પછી હું કહે કે બનાવી જો કે ન બનાવતા. બાકી આ કોમેન્ટ કરજો કે આવી રીતના જ બને ને કે કંઈ મેં ખોટું કીધું, કારણ કે મેં તો યુટ્યુબમાંથી છે ને વિડીયો જોયો. આમાં અમુક સકરી એવી બને કે આપણે કંઈક હુકવવાની ને એવું હોય ફેર ફેરનું, પછી તો કી બનતી હોય ખબર નહીં. હું તો આ તાજી બને ને એ જ કરું. પેલા એને ડીશમાં કરેલા પછી ગોળ બનાવેલો. કઠોર હે હંસો. અને યોગેશને મારે હેલ્પ લેવી જ પડશે. મને એવું તો બે જ થાળી ભરાય પણ બે નહીં, પર ત્રીજી આ સેલો હે સેલી દાણ. યોગેશ આમાંથી હંસો ફેરવતા જાય ને હું ગોળ ગોળ બનાવતી જાય. હું તો જો કે એક બનાવ્યું પછી બે બીજા વાળામાં તો હે ને હું કપડતી જાય, આમાં હેલ્પ કરે કારણ કે હે ને લપ હાથ લપટે જાય.
હાથ લપટે જાય,
બસ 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 બસ. પછી હું અહીં અહીં કરે બનાવવી તો ઘણી આઈ તો હલવી હે. પછી આ બે હે ને મો બંધ જરાક કરી દેવાના વજન દે, નકર ખુલે જાય તેલ. હા તો એવું કરીએ. બાર બાર લાઈટ ચાલુ ને કીધી મીંદડીને જો નાખે દીધું ઓલી ગમતી જો ખાય બેઠી બેઠી. બસ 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 બસ.
હાથ લપટે જાય.
હાલો તમારે કોઈને ખાવી હોય તો હજે તરવાની જ બાકી છે. આઠ થવા આવ્યા કઈ કલાક એક થી આના બેઠા, સાત વાગ્યાને બેઠા. એમાં વયસમાં કઈ તમે દૂધ લેવા ગયા હતા.
દૂધ લેવા ગયો.
મહેનત કરીએ એ પ્રમાણે. હું યોગેશને આગળ કાં કે આમાં તલ તો કાંઈ અમને દેખાતા નથી. યોગેશ કે જરાક ઓછા જ તલ તલ મલક પડ્યા, પણ મી વરે ઓછા જરીક નાખી દીધા. એ ઉપરથી કંઈ આમાં ન ભરે. હાલો એવા આમ ફટાફટ બનાવવા માંડીએ, વિડીયો પછી બનાવી પાછું થઈ જાય ને તાર. હજી તમારે રાંધવાનું બાકી પડ્યું. જો ધીરો એકદમ ગેસ લાઇટ વાળો ચૂલો રાખ્યો ને એમાં સોળવા પણ હે ને આ કોક કોક જો આખું ઓલી થઈ ગઈ, ખુલે ગઈ. જ્યાં વજન નથી દેવાના ત્યાં બધાયમાં જો મોં બંધ કરી દે, હણે ખુલે ન ને એવું. જો આ એ મસ્તી નહીં હે, પણ આ ખુલે ગઈ. મોં હે ને એકદમથી વજન દે ને દે દા એમ ખુલે ન જાય, નકર ભંગાઈ પડે, સકરીનું લુક આખું બગાડ નાખે. બાકી જો અમુક અમુક કેવી મસ્ત થાય, સાખી અંદર ખબર પડે. હજુ કાચી છે, સડવા દેવી પડી. તો આ બાજુ જો એટલી સકરી તૈયાર થઈ ગઈ. બે ત્રણ મીન યોગેશે ખાધી. હા, અહીં જોતા નહીં હું મલક થાય, પણ થાય થોડીક જ તરાઈ જાય એટલે ને અસલ બને. ને તલ તોય મેં ઓછા નાખ્યા, પણ તોય દેખાય. ઓલામાં તો મુંદલ નહોતા દેખાતા. તો હાલો તમારે ખાવી હોય તો. ને અમે આગળ હે ને વ્યારાઈ કરી લીધા ભેગા ભેગું. હું રોટલા કરતી ગઈ, એક રોટલો કરવાનો હતો, બાકી રોટલી પડ્યું જ હતી. હાલે મારા મામા હાટુ એક રોટલો કીધો ને દહીં તીખારી કરી નાખીને ભાત પડ્યા હતા તે ભાત વઘાર નાખ્યા. મેં યોગેશી વ્યારોય કરી લીધો ને આ બધા મેં ઠામ જે ધોયા ને એ આ લઈ લીધા, કારણ કે મેં આવે ને તો ભીંજાઈ જાય. અટાણે એવું મૂકવાની કે રૂવાની ઠામ કે હું ને થાકે ગઈ, એવું હવેરી કરી બધું. ઠામય મલક હે અત્યારે થયા, પણ એ વિસરવાને તો અટાણે હવેરી, કારણ કે મારી ફૂઈ નતા, નકર એ હોય તો તમારે કંઈ ન એટલું કરવું પડે. એ મને રોકાવા ગયા, નકર તો એ મારે રાંધવું હવે ન પડે, ઠામ ન વિસરવા પડે, કંઈ નવીન વસ્તુ કરે તો એ માં ટેકો હોય. તો હાલો એવું હે ને આજના વિડીયોનો એન્ડ હું આજ કરી. અમારા વિડીયા આવા નવા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને આવો નવો અમને સપોર્ટ કરતા રહીજો. ને ઘણા ટાઈમ પછી આ વિડીયાનો હું એન્ડ કરે, નકર વિડીયાનો એન્ડ જ કોઈ દીને તમે કરતા. હમણાં હમણાં થોડુંક વિડીયામાં હે ને તમને બધાને ખબર જ છે, ઘણી ઘણી તો કામ મારે કે હું હમણાં કંઈ કોન્ટેન્ટ નહોતું, આ કંઈક બનાવવાની યાદ આવે તો તમારે મૂકા મોહોતાન પડ્યા. હજુ તો પાટલું સાફ સફાઈ જોવો તો વાંથી પડ્યું ત્યાં સુધી ને હેઠું પડ્યું. હજે ખાઈને આગળ ઊભા થયા.